આપણે આવી ગયા છીએ ઉપરકોટ.
જો વાંદરા છલાંગો મારે છે અહીંયા. જો એના બચ્ચાને કેવી રીતે પંપાળે છે.
અહીંયા બધા એને ગરમી બહુ લાગી એટલે બધા લીધી કેન્ડી.
આવી જાઓ વ્યુઅર્સ, કેન્ડી ખાવા માટે.
અહીંયા છોકરાઓ આવી ગયા છે પ્રવાસમાં.
તમે આવતા પહેલા નાના હતા ત્યારે.
અમે તો આવતા હો, અમે આવતા અહીં.
કેવા ડિસિપ્લિનમાં ચાલે છે બધા.
તો ટીચર ભેગા હોય ને એટલે હાલે.
એ વાત યાદ. અહીંયા તો ચાર પાંચ તોપ છે. આ એમાં મોટી છે, આ એનથી નાની છે ને આ બધાથી મોટી તોપ છે. આપણે જોઈએ. આ બાજુ છે. આ તો જો હાવ નાની અમથી છે. નાની છે પણ આપણાથી તો હલે એવી નથી હો. અહીંથી જો આખું જુનાગઢનો વ્યૂ દેખાય છે.
આ છે મહેલ.
અહીંયા તો બે વાંદરા નીંદર કરે જો. નીંદર આવે છે, હં, બે નીંદર આવે.
આમ આમ હુએ કોઈ આમ પગ ઉપર ચડાવીને.
હાલો બાય બાય. ઉપરકોટથી અમે નીકળીએ છીએ.
હવે ક્યાં જવાનું છે?
હવે જોઈએ, બહાર તો નીકળો પેલા.
આ છે કુતુબ મિનાર જુનાગઢ.
<laughs>